નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું હાર્દિક સ્વાગત કરું છું. રાધિકા પટેલ પાસે ડિગ્રીઓ એન્જિનિયરિંગની છે, પણ ડિગ્રીની ડગર છોડીને એમણે કવિતાની કેડી ઉપર કેવી રીતે પદાર્પણ કર્યું એની વાત કરતાં તેઓ પોતે કહે છે કે એમની કવિતાની સફર ફેસબુકથી શરૂ થઈ એવું કહેવામાં એમને જરા પણ છોચ નથી. એ કહે છે કે કવિતા એ એમના જીવનમાં બનેલો સૌથી મોટો અકસ્માત છે, જેનાથી એમનું જીવન બદલાઈ ગયું છે. કવિતાથી શરૂ થયેલી એમની સાહિત્યની સફરમાં પછી મુકામ આવ્યો નવલકથાનો અને આપણને મળી નારી સંવેદનાની નવતર અભિવ્યક્તિ સમી એમની નવલકથા વિહંગા. એમનો પ્રથમ કાવ્ય સંગ્રહ હું લાગણી 2017માં પ્રગટ થયો અને તાજેતરમાં પ્રગટ થયો એમનો બીજો કાવ્ય સંગ્રહ રંજાડી ઘોડા. આજે કવયિત્રી સાથે આ કાવ્ય સંગ્રહમાંના એમના એક નવા કાવ્ય વિશે ગોષ્ઠી માંડીએ. રાધિકાબેન, આજની આ કવિતાની ગોષ્ઠીમાં તમારું સ્વાગત કરું છું.
એક મિનિટ હો.
નમસ્તે, કેમ છો?
બસ એકદમ સરસ, તમે કેમ છો? સૌ દર્શક મિત્રોનું પણ સ્વાગત કરું છું. સૌને મારા નમસ્કાર.
નમસ્કાર રાધિકા. આજે આપણે મૂંગું આ વાદળ એ કાવ્ય સાંભળીશું તમારી પાસેથી પહેલા અને પછી થોડીક એના વિશે ચર્ચા કરીએ. તો પહેલા કાવ્યનું પઠન કરશો?
ચોક્કસ ચોક્કસ.
હમ.
ચોક્કસ. ભેદ સૌ પાણીના ખોલે તો સારું, મૂંગું આ વાદળ જો બોલે તો સારું. ભેદ સૌ પાણીના ખોલે તો સારું, મૂંગું આ વાદળ જો બોલે તો સારું. મનમાં તો થાય એક પથ્થરને ફેંકી આ મૂંગા બાવાને હું છંછેડી દઉં.
ફાટી જવાની વળી લાગે છે બીક, ને વિચારને પાછો હું સંકેલી દઉં. સણસણતા ફેંકું છું ટહુકાના તીર, એ વાદળના ચીર હવે છોલે તો સારું. મૂંગું આ વાદળ જો બોલે તો સારું. માથા પર જામેલું કાળું ભમર, આ આભ મને લાગે છે પાકેલો આંબો. માથા પર જામેલું કાળું ભમર, આ આભ મને લાગે છે પાકેલો આંબો. પંખી બનીને હું ચાખી લઉં આસવ, કે પર્વત બનીને કરું હાથ હું લાંબો. કેરીના થાશે કઈ બજાર, કેરીના થાશે કઈ કાળા બજાર, એ જીવનને રૂપિયે ન તોલે તો સારું. મૂંગું આ વાદળ જો બોલે તો સારું. વાયરો કરશે જો વાત જઈ કાને, તો વાદળને પાછી ફૂટી જશે પાંખ. વાયરો કરશે જો વાત જઈ કાને, તો વાદળને પાછી ફૂટી જશે પાંખ. ભીનું ને ભીનું દબાઈ જાય બધું, આ ધૂળની ડમરીએ કાઢી જો આંખ. વરસે ના આજ તને નદીઓના સમ, વરસે ના આજ તને દરિયાના સમ અને નદીઓના શાપ હવે ના લે તો સારું. મૂંગું આ વાદળ જો બોલે તો સારું. ભેદ સૌ પાણીના ખોલે તો સારું. મૂંગું આ વાદળ જો બોલે તો સારું.
વાહ વાહ. રાધિકાબેન, સૌ પ્રથમ તો આ કાવ્ય સ્ફુર્યું કઈ રીતે એની વાત કરો. કોઈ પણ ભાવકને કવિના મનમાં કાવ્ય ક્યારે સ્ફુરે કે કેવી રીતે સ્ફુરે એના વિશે કુતૂહલ હોય છે.
વેલ, આપણે સૌ વરસાદના તો દરેક મનુષ્ય વરસાદની રાહ જોતો હોય છે. એમાં પણ આપણા ભારતીય ઋતુ પ્રમાણે તો વરસાદનું ખાસ મહત્વ હોય છે, કારણ કે એક ઋતુ આખી એક આનંદનો અવસર લઈને આવે છે. એવા સમયમાં ખૂબ બધા વાદળો ઘેરાય, પણ તમારે ત્યાં એક ટીપું પણ વરસે નહીં અને તમે રાહ જોઈ જોઈ, રાહ જોઈ જોઈને થાકી જાઓ. તો એવા સમયે જ્યારે તમે એક ચાતકની માફક વરસાદની રાહ જોતા હોય પણ વરસાદ વરસે નહીં, ત્યારે તમને કશુંક આવી અભિવ્યક્તિ સૂઝે. તો આ અભિવ્યક્તિ ઉપર મેં બે કાવ્ય લખેલા છે, જેમાં વાદળની, વરસાદની આપણે રાહ જોતા હોય, ખૂબ બધું વરસાદ, વાદળો ઘેરાઈ જાય પણ એક પણ ટીપું વરસાદ પડે નહીં અને તમે રાહ જોઈ જોઈને થાકી જાઓ. તો હમણાં તો વરસાદ સારો પડે છે, પણ અમુક એવા વર્ષો ગયા કે જ્યારે આપણે વરસાદની રાહ જોઈ જોઈને થાકી જઈએ અને વરસાદ લંબાયા કરે 15 દિવસ, મહિનો.
તો એવા સમયે જ્યારે થાક લાગે રાહ જોવાનો, તો એ રાહ જોવાના થાકમાંથી આ કવિતાની અભિવ્યક્તિ થયેલી છે.
વાહ. તમે વાદળને મૂંગું કેમ કહ્યું? વરસતું નથી એટલે? ગરજતું નથી એટલે?
સ્થિર થઈ ગયું છે. હા,
ગરજતું નથી અને વરસતું નથી એટલે?
હા, ગરજતું પણ નથી અને વરસતું પણ નથી, મૂંગું છે, કશો જવાબ આપતું નથી. તો એ વરસશે કે નહીં એનો જવાબ નથી મળતો, ખાલી બસ સ્થિર થઈ ગયું છે તમારી આકાશમાં આવીને. પણ એની અંદર પાણી છે કે નહીં, એ મને વરસાદ આપશે કે નહીં આપે, એ વિશેના મારા પ્રશ્નોનો જવાબ આપ્યા વિના એ એમના સ્થિર થઈ ગયું છે. તો એ સમયે મને એક પ્રકૃતિ પ્રેમી તરીકે વાદળને પ્રશ્ન પૂછવાનું મન થાય છે, એની સાથે થોડો ઝઘડો કરવાનું પણ મન થાય છે, ફરિયાદ કરવાનું પણ મન થાય. તો એ રીતે આ ગીતને લઈ શકાય.
ગીત એ ઉર્મી કાવ્યનો એક પ્રકાર છે અને તમારા આ ગીતમાં તમે અમને વ્યવહાર જગત સુધી લઈ જાઓ છો. વાદળ, વરસાદ, ચોમાસું, એની સાથે સંકળાયેલી કેરી અને કેરીનો વ્યાપાર, આ બધા રૂપકો તમે કઈ રીતે વણી લીધા? આ રૂપકો તમારા કાવ્યમાં અનેક રૂપકો છે, આમ જોવા જઈએ તો એ રૂપકોની વાત કરો. અનેક શબ્દયુગ્મો એવા છે, અનેક શબ્દગુચ્છો એવા છે, સણસણતા ટહુકાના તીર જેવા, એના વિશે વાત કરો. કાવ્યની આખી ગૂંથણી કઈ રીતે થઈ?
હા, તો આ કાવ્યનો જે પહેલો બંધ છે, તો આ વાદળોની કલ્પના આપણે કરીએ તો આમ કેવું અંતરામાં તો મૂંગા બાવાને હું છંછેડી દઉં તો આ બાવો જાણે કોઈક તપ કરવા બેઠો હોય એમ સ્થિર બેસી ગયો છે અને એની જટાઓ વગેરે જાણે વાદળોની જેવી મને લાગે છે. તો મને એમ થાય છે કે આને એક પથ્થર મારી અને એને એમ થાય છે કે ફાટી જશે તો, અને વાદળ ફાટી જાય ને એકદમ જ વરસાદ આવે તો એ પણ મોટો પ્રશ્ન ઉભો. પછી એમ થાય છે કે હું ટહુકાના તીર મારું અને વાદળને ચીરી નાખું તો કદાચ એ વાદળ વરસી જાય. તો આ આખો પહેલો બંધ એ રીતે તૈયાર થયો છે. બીજો બંધ છે તો એ મને મારો પોતાનો આ બીજો બંધ મારો પ્રિય છે. તો એ વાદળ મને કેવું લાગે છે, ઘેરાયેલું, ચારે બાજુ ઘેરાયેલું વાદળ, જાણે આંબા ઉપર કેરી પાકી ગઈ છે અને હું કેરી ખાઈ નથી શકતી. તો આખું વાદળનું જે વાતાવરણ છે એ પાકેલો આંબો મને લાગે છે કે જેના ઉપર ભરપૂર કેરીઓ આવી ગઈ છે અને એ કેરી નીચે પડે અને હું કેરીનો રસ માણું એની હું રાહ જોઉં છું. એટલે એ અર્થમાં મેં આ આખું જે વાતાવરણ છે એને પાકેલા આંબા સાથે સરખામણી કરેલી છે. પછી એ પાકેલા આંબાનો જે રસ છે, આસવ જે છે, હું પંખી બનીને ત્યાં જઈને ચાખી લઉં કે પછી હું પર્વત બનીને હાથ કરું લાંબો. બીજું જે પંક્તિ છે એમાં પંખી બનીને હું ચાખી લઉં આસવ કે પર્વત બનીને કરું હાથ લાંબો. પંખીની પહોંચ તો હોય છે, આપણે મનુષ્ય નીચે હોઈએ, પણ પંખી તો ત્યાં જઈને વાદળને ચાખી શકે. અને જો પર્વતની ઊંચાઈ ઘણી હોય તો આપણે સમતલ જમીન પર હોઈએ, પણ પર્વત તો ઊંચા હોય. પર્વતનું એક ભૂમિકા હોય છે કે વાદળને રોકી લે અને વરસાદને ખેંચી લે. પણ અહીં પર્વત એટલે આ પંખીનો અને પર્વતનું બંનેનું રૂપક છે કે આ પાકેલો આંબો છે, એનો રસ છે, એ હું કઈ રીતના ખેંચી લઉં? તો હું પંખી બનીને એનો રસ ખેંચી લઉં કે પર્વત બની એને ઊંચો થાઉં અને એનો જે વાદળની અંદર જે પાણી છે, વરસાદ છે, એને હું લાંબો હાથ કરીને લઈ લઉં. પછીની પંક્તિ છે, કેરીના થાશે કંઈ કાળા બજાર, એ જીવનને રૂપિયે ન તોલે તો સારું. તો આપણે સૌ જાણીએ છીએ કે જળ એ જીવન છે, એના વિના તો આપણે જીવી જ ના શકાય. તો આ કેરી અહીં પાણીના અર્થમાં લીધેલું છે. તો પાણીના કાળા બજાર થશે કે શું એમ, પાણી નહીં રહે તો જે મોટા મોટા પ્રશ્નો થશે કે પાણી પૈસાથી ખરીદવું પડશે એમ. કેરીના થાશે કંઈ કાળા બજાર, એ જીવનને રૂપિયે ન તોલે તો સારું એમ. પાણી છે એને આપણે કેરીને અહીંયા પાણી તરીકે લીધું તો એ પાણી છે એના પણ આપણે પૈસા ચૂકવવા પડશે જો વરસાદ નહીં આવે તો. એટલે પાણી એટલું કિંમતી છે. એટલે આ વાદળ મને જલ્દીથી કોઈ જવાબ આપે તો સારું, નહીતર જો વરસાદ નહીં આવે તો પાણીના પણ મારે પૈસા ચૂકવવા પડશે. તો એ રીતે આખો બીજો બંધ પૂરો થાય છે. અને ત્રીજો બંધ છે એમાં થોડું વિજ્ઞાન આવી જાય છે, સાયન્સ આવી જાય છે. તો આમાં એવું છે કે વાયરો કરશે જો વાત જઈ કાને તો વાદળને પાછી ફૂટી જશે પાંખ. પવન આવે, ખૂબ ડમરી ચડે તો વાદળો બહુ ઘેરાયેલા હોય પણ વરસાદ આવે નહીં, વરસાદ ખેંચી જાય ને કોઈ બીજી જગ્યાએ પહોંચી જાય. તો એ આ પંક્તિમાં છે વાત થયેલી. અને એની પછીની પંક્તિ છે કે ભીનું ને ભીનું દબાઈ જાય પાછું, જો ધૂળની ડમરીએ કાઢી જો આંખ. કે બધું ભીનું ને ભીનું સંકેલાઈ જાય. આપણે ત્યાં એક કહેવત પણ છે કે ભીનું ભીનું બધું સંકેલી લીધું. તો આ વાદળ પણ એવું કરી શકે એમ કે બધું ભીનું ભીનું લાગે પણ એ બધું એમના આટોપી અને ક્યાંક બીજે જતો રહે ને ધૂળની ડમરી ચડે, ખૂબ બધો પવન આવે અને એમાં ને એમાં બધું જ વાદળનું જે આખું વિખાયેલું સરસ મજાનું જે વાતાવરણ સર્જાયું છે એ બધું જ એક જ ધૂની ડમરીથી બધું જ વિખાઈ જાય અને બધું જ જતું રહે. તો એ સમયે થોડો મેં અવાજ ઊંચો કરીને વાત કરી કે હવે છેલ્લી પંક્તિ છે તો એમાં થોડી અરજ આવી ગઈ કે વરસેના આજ તને દરિયાના સમ, વરસેના આજ તને દરિયાના સમ, એનું મૂળ તો દરિયાનું પાણી.
તમે સમ આપો છો.
હા, વરસેના આજ તને દરિયાના સમ, તને નદીઓના શાપ હવે ના લે તો સારું. એટલે નદી તો એનું વરસાદનું એક પછીનું રૂપ છે કે વરસાદ આવે પછી જ તમને નદીનું રૂપ જોવા મળે છે, એ સિવાય નદીનું અસ્તિત્વ નથી હોતું. તો નદીઓ સુકાઈ જાય તો એ વાદળ તને શાપ લાગશે એમ કે તારા થકી તો નદીઓ આવે છે, તો જો તું નદીઓના શાપ હવે ના લે તો સારું એમ. આ મારી છેલ્લી અરજ છે કે હવે તું વરસી જાય તો સારું, તારો વરસવાની જે વાત છે એ તું કંઈક બોલ અને મારી સાથે વાત કર. મૂંગું આ વાદળ જો બોલે તો સારું, ભેદ સૌ પાણીના ખોલે તો સારું.
ખૂબ સરળ ભાષામાં લખાયેલું ગીત છે, એના લય અને પ્રાસાનુપ્રાસ પણ એટલા જ સરસ છે. કદાચ આ ગાઈ શકાય એવું ગીત છે. એના લયની વાત કરો. લય અને પ્રાસાનુપ્રાસ એ તમે શીખ્યા નથી, તમે એન્જિનિયરિંગના વિદ્યાર્થીની રહ્યા અને કાવ્ય તમને ખૂબ કાવ્યો સહજ રીતે સ્ફુર્યા છે.
હમ.
અને રંજાડી ઘોડા એ તમારો ગીતોનો સંગ્રહ છે. તો લય, ગીતોનો લય અને આ બધા જ ગીતો અને આ ગીત આપણે જેની વાત કરી રહ્યા છીએ તે ગીતોના લય વિશે વાત કરો. તમે ઘણું બધું કામ અછાંદસનું કર્યું છે. અછાંદસમાં તમારી ઘણી ઘણી ખરી રચનાઓ તમારી અછાંદસ છે. ગીતો તરફ કઈ રીતે વળ્યા અને આ ગીતના લય, એના પ્રાસાનુપ્રાસ, એના વિશે વાત કરીએ.
તો કદાચ મારી કવિતાની શરૂઆત ગીતોથી થયેલી.
હમ.
2011ની આસપાસ કેટલીક ધૂનો હતી કે જે મને કુદરતી આવતી અને હું એ શબ્દો સાથે અમુક સ્વરાંકનો મારા બહુ પ્રાથમિક કક્ષાના કહેવાય, પણ એવું હતું ખરા કે મેં લખવાની શરૂઆત જ ગીતોથી કરેલી.
હમ હમ.
એટલે જ આ આટલા વર્ષ પછી જ્યારે સંગ્રહ કરવાની વાત આવી તો મેં સૌથી પહેલા ગીત સંગ્રહને આગળ મૂક્યો, કારણ કે એમાંથી મારી કવિતાનો જન્મ થયેલો છે. તો હા, ગીતોથી મને થોડું આકર્ષણ છે અને મારા ઘણા બધા ગીત છે હું ગાઈ શકું છું. આ ગીત હું નથી ગાઈ શકતી, પણ બીજા ઘણા એવા ગીત છે કે જે મેં થોડું પ્રાથમિક કક્ષાનું સ્વરાંકન કહેવાય એવું કરેલું છે. તો એ પ્રાસ છે, ગીતોની જે પ્રક્રિયા છે એમાં પ્રાસ ઓટોમેટિક આવી જાય અને જ્યારે તમે આ થોડું સંગીતનું કે એ વસ્તુ જાણતા હોય અથવા એનું ગાયકીની વાત જાણતા હોય ત્યારે ગીત લખવાની જે પ્રક્રિયા છે એ બહુ સરળ બની જાય છે, કારણ કે એક પઠન, એક લય તમારા મનમાં હોય છે અને એ રીતના પ્રાસાનુપ્રાસમાં તમે એ કવિતાને ગોઠવી, એ શબ્દોને ગોઠવી અને આખું સરસ મજાનું લય તૈયાર કરી શકો છો. અને શરૂઆતમાં એવું હતું કે હું બુથ સભામાં જતી તો અમુક વાર બહુ શરૂઆતના ગીતો હતા તો મને ધીરુભાઈ એવું કહેતા કે આ તમે ગાઈને બેસાડેલો લય છે, આ કાવ્ય લય નથી. તો કવિતાનો લય એ થોડીક જુદી વસ્તુ છે અને ગાવાનો લય પણ હું લાંબા સમય પછી હવે હું વિચારું છું ને મારા બીજા ગીતો જે મેં ગાયા નથી અને જે ગાયા છે બંનેને હું સરખામણી કરું છું તો મને એવું લાગે છે કે ગીત ગાવું અને લખવું એ તમારા ગીતના લયમાં વધારે ઉપયોગી થાય છે, એ કોઈ બાધા નથી કરતું, એ તમારો લય પાકો કરવામાં મદદરૂપ થાય છે અને તમે લયને વધારે સારી રીતના સમજી શકો છો.
<laughs> બરાબર.
તમે અલગ અલગ લયની રચનાઓ લખી શકો છો, નહીતર ગીતો તમને બધા એક જ સરખા લયના લાગે. પણ તમે જ્યારે એને સ્વરાંકનની દ્રષ્ટિએથી લખો છો ત્યારે તમને જુદા જુદા લયના ગીતો લખી શકો છો અથવા તો તમે આપી શકો છો નવા ગીતો. તો હું એ રીતના ગીતોને ગાવાનું મહત્વ આપું છું. આ ગીતમાં છે મેં કાવ્યલયની દ્રષ્ટિએ લખેલું છે, I mean મેં ગાઈને નથી લખ્યું, પણ એ જે કવિતાનો જે લય, શરૂઆતમાં એવું હતું કે અમુક અમુક જગ્યાએ લય ખટકતો હોય, પણ 5-7 વર્ષ જે મેં ગીતો લખ્યા પછી એવું છે કે અડધી માત્રાનો પણ જો ગીતમાં ખટકતું હોય તો મને ખ્યાલ આવી જાય છે. એટલે લયની દ્રષ્ટિએ મેં આખા સંગ્રહમાં પાકું કામ કર્યું છે, કોઈ જગ્યાએ લય ખટકે નહીં એ રીતના ગીતો લખેલા છે. અને ગીતમાં તો પ્રાસ, ચુસ્ત પ્રાસ લો તમે તો એ ગીત વધારે સારું લાગે, પણ પછી ગીતની કવિતા છે એને હું પ્રાથમિકતા આપું છું. એટલે ક્યારેક પ્રાસમાં મારે સમાધાન કરવું પડે તો કરી લઉં, પણ કવિતા છે અથવા તો મારે જે અભિવ્યક્ત કરવું છે કવિતામાં એ વસ્તુને પ્રાથમિકતામાં રાખું છું. એ પછી જ હું એનો જે લય કે પ્રાસ છે એ મેળવવાનો પ્રયત્ન કરું છું. એ રીતના આ ગીતમાં તમે જોઈ શકો છો કે મૂંગું આ વાદળ જો બોલે તો, હલો, એ રીતે આ ગીતમાં આપણે જોઈ શકાય કે મૂંગું આ વાદળ જો બોલે તો સારું, ભેદ સૌ પાણીના ખોલે તો સારું. તો બોલે ને ખોલે આવ્યું, તો એ રીતના એક પ્રાસ બન્યો અને જે ગીતમાં જે અભિવ્યક્તિ છે એ થાય છે કે નહીં એ વધારે જરૂરી છે. અને પછીના અંતરામાં આપણે જોઈએ કે પાકેલો આંબો હાથ કરું લાંબો, તો આ એના પ્રાસાનુપ્રાસ છે. આગળના અંતરામાં મૂંગા બાવાને હું છંછેડી દઉં, વિચારને પાછો હું સંકેલી દઉં, તો આ એના પ્રાસ છે. એના પછીના અંતરામાં આપણે જોઈ શકીએ કે વાદળને પાછી ફૂટી જશે આંખ, ધૂળની ડમરીએ કાઢી જો આંખ. તો અમુક અભિવ્યક્તિ તો તમે લખો એટલે ઓટોમેટિક આવી જતી હોય છે અને ગીત એ રીતના સરળ બની જતું હોય છે લખવાનું. તો આ રીતનું આખી પ્રક્રિયા હોય છે. અમુક ગીતો એવા હોય છે કે જે તમે કાવ્યલય જેને કહેવાય એની દ્રષ્ટિએ એ લોકોને એવું લાગતું હોય કે આમાં કાવ્યલયની દ્રષ્ટિએ કશું ખૂટે છે, પણ તમે એને બહુ સરસ રીતના ગાઈ શકતા હોય તો હું એવું માનું છું કે ત્યાં લય છે અને ચોક્કસ છે.
હમ હમ રંજાડી ઘોડા વિશે થોડીક વાત કરી લઈએ. ઘોડા એ વેગનું, આવેગનું પ્રતીક ગણાય છે અને તમે એની સાથે રંજાડી શબ્દ લીધો છે. આ વાત મને બહુ આકર્ષક લાગે છે. તમારા આ પુસ્તકના ટાઇટલ વિશે અને એ કાવ્ય વિશે ટૂંકમાં અમને વાત કરો. આમ તો સર્જકતા એ મુક્તિની વાત છે, પણ તેમ છતાં સર્જકતામાં ભાષાનો અને અભિવ્યક્તિનો સંયમ પણ એટલો જ જરૂરી છે.
હા,
અને ઘોડા બીજી તરફ એક વેગ અને આવેગનું પ્રતીક તમે લીધું છે આમાં.
હા, આ કાવ્યનું શીર્ષક ગીત છે રંજાડી ઘોડા.
એક અંધકારની સ્થિતિ હોય અને જ્યારે તમારી સમગ્ર શક્તિઓને દબાવી દેવામાં આવે અથવા તો દબાયેલી હોય ત્યારે જે અનુભવ થાય છે, એ અનુભવમાંથી અભિવ્યક્તિ જે નીકળી છે એ આ ગીત છે કે અખૂટ શક્તિઓનું તમે અનુભવ કરો છો પણ એ શક્તિઓ બહાર આવતી નથી અથવા તો અંધકારમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. તો એ અંધકાર સામેનું જે યુદ્ધ છે અથવા તો જે એની પ્રતિક્રિયા છે એ આ ગીત છે, રંજાડી ઘોડા. આ ગીત ઘણા બધા લોકોને ખૂબ ગમેલું અને એના વિશે મને એના વિશે સરસ સરસ પ્રતિભાવો પણ મળેલા છે. તો એ રીતે આખું ગીત છે. તો ગીત જ્યારે લખવું હતું ત્યારે મારી પાસે એક નાનકડી પંક્તિ જ હતી જે હજુ લયમાં પણ નહોતી, પણ એ ક્યાંક ક્યાંક એવો વિચાર હતો જે ઘૂંટાતો હતો. તો એ સમયે મને આ ઘોડાનું પ્રતીક મળ્યું, તો એ બંનેનું સંયોજન કરીને મારે આ ગીત રચવાનું હતું. અને એટલે શાંત રહો રંજાડી ઘોડા, કરે ઉતરે થોડા. એટલે એ ઘોડા અંદર ગમે એટલી શક્તિ છે તો એ અંધકાર તો અંધકાર છે, એની સામે અત્યારે તમારાથી કંઈ જ નહીં થાય. એટલે એ ઘોડાઓને આખું પછી મેં આખું ઘોડાઓનો વિશે જેટલી પણ મારી પાસે માહિતી હતી એ બધી એકઠી કરી અને એના ઘોડાઓની બીમારી વિશે, ઘોડાની શણગાર વિશે, ઘોડાના સ્વભાવ વિશે એ બધું માહિતી મેં એકઠી કરી અને પછી એમાંથી ગીતને આગળ લઈ ગઈ અને એના પછીની બધી પંક્તિઓ તૈયાર કરી.
હમ. વાહ.
તો આ રીતના આ ગીત મારી માટે બહુ સ્પેશિયલ હતું, એટલે આ ગીતને મેં શીર્ષક ગીત બનાવ્યું છે.
હમ. વાહ. રાધિકા, તમારા આ કાવ્ય સંગ્રહ માટે તમને અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું. તમારી સર્જકતા આ જ રીતે ખીલતી રહે અને અમને નવા નવા સર્જનો મળતા રહે એવી શુભકામના કરું છું. આજે સમય કાઢીને આપણે આટલી કાવ્ય ગોષ્ઠી કરી તે માટે તમારો ખૂબ આભાર માનું છું.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. તમારા થકી મારી કવિતાઓ લોકો સુધી પહોંચે અને લોકો માણી શકે એના માટે મને પણ ખૂબ આનંદ થશે. તો એના માટે thank you so much ને આભાર આપનો પણ.
આવજો.